શાકભાજીના વેપારી પાસેથી રાંદેર ઝોનના ફૂડ સેફ્ટી ઓફિસરે લાંચ માંગી હતી. નાનપુરા પાલિકાની ઓફિસમાં લાંચ લેનારા ફૂડ સેફ્ટી ઓફિસર અને ક્લાર્કની ધરપકડ. શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા પિસ્તાલીસ હજાર લાંચ લેનાર એક પોઈન્ટ પાંચ લાખનો પગારદાર પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યા. પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંનેએ લાંચની રકમ સ્વીકારી હતી. એસીબીએ શુક્રવારે બપોરે નાનપુરા રંગ ઉપવનની બાજુમાં ફૂડ ઇન્સ્પેક્શન કચેરીમાં ટ્રેપ ગોઠવીને રાંદેર ઝોનના વહીવટી ક્લાર્ક ગુલામ શેખને પિસ્તાલીસ હજારની લાંચ લેતા પકડ્યા હતા. તેણે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલના કહેવાથી લાંચ સ્વીકારી હોવાનું નિવેદન આપતા તેમની પણ ધરપકડ કરાઈ હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે.
સર, આ જે અ, બંને છે તેમાં અ, કોર્પોરેશનમાં કયા હોદ્દા પર છે અને બંનેના અ, કેટલા અ, પગારદાર છે?
હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે.
તો લાગી રહ્યું છે કે આ પ્રકારે અ, અગાઉ પણ અ, લોકો પાસેથી પૈસા પડાવ્યા એવી શક્યતા?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.